હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 10, તરુણાવસ્થા તરફ. હવે જો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે અગાઉના પ્રકરણમાં તમે અભ્યાસ કરી જ ચૂક્યા છો કે પ્રાણીઓ કેવી રીતે પ્રજનન કરે છે. મનુષ્ય તેમજ ઘણા બધા અન્ય પ્રાણીઓ એક નિશ્ચિત આયુષ્ય સુધી પહોંચ્યા પછી જ પ્રજનન કરે છે. કે અમુક પ્રકારની મનુષ્યની એજ થાય અથવા તો અમુક પ્રકારનો સમયગાળો થાય ત્યાર પછી જ એ પ્રજનન કરે છે. મનુષ્ય એક નિશ્ચિત આયુષ્ય પછી જ એક પ્રજનન કરી શકે છે, કે અમુક પ્રકારનું નિશ્ચિત આયુષ્ય હોય ત્યાર પછી જ તે પ્રજનન કરી શકે છે. આ પ્રકરણમાં તમે માનવ શરીરમાં થતા એવા પરિવર્તનનો અભ્યાસ કરશો કે જેના પછી તે પ્રજનન માટે સક્ષમ બનશે. કે આખા પ્રકરણમાં આપણે એના વિશે ડિટેલ આપેલી છે કે માનવ શરીરમાં કેવા પ્રકારના ફેરફારો થાય છે, પરિવર્તનો થાય છે, એનો અભ્યાસ કરશે અને ત્યાર પછી જ છે એ પ્રજનન માટે સક્ષમ બને છે. પ્રકરણ 9માં તમે મનુષ્યના પ્રજનન અંગો વિશે અભ્યાસ કરી ચૂક્યા છો. જો આનાથી આગળના પ્રકરણમાં પણ આપણે જોયું હતું કે મનુષ્યના જે પણ કંઈ પ્રજનન અંગો છે એના વિશે આપણે અભ્યાસ કર્યો હતો. આ પ્રકરણમાં આપણે એવા અંતઃસ્ત્રાવો વિશે ચર્ચા કરીશું કે જે બાળકમાં થનારા પરિવર્તનોમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. જો આમાં શું આપેલું હશે આ પ્રકરણમાં, તો કે જે પણ કાંઈ અંતઃસ્ત્રાવો છે એના વિશે બાળકમાં કેવા પ્રકારના પરિવર્તનો જોવા મળે છે અને તે કેવા પ્રકારની ભૂમિકા ભજવે છે તે અહીંયા પ્રકરણમાં આપણને આપેલ છે, જેના કારણે બાળકનો વિકાસ થઈને તે પુખ્ત બની જાય છે. કે આવા પરિવર્તનોને કારણે બાળકનો વિકાસ થાય છે અને ધીમે ધીમે પછી તે પુખ્ત બની જાય છે. જો અહીંયા આપણે અહીંયા કહીએ શું કે તરુણાવસ્થા તેમજ યૌન આરંભ. હવે બુજો તેનો 12મો જન્મદિવસ ઉજવી રહ્યો હતો, કે બુજો છે તેમનો 12મો જન્મદિવસ ઉજવી રહ્યો હતો. મિત્રોના ગયા બાદ બુજો અને પહેલી પોતાના માતા પિતા સાથે વાતો કરવા લાગ્યા. કે તેમના મિત્રો છે એ ત્યાંથી ચાલ્યા જાય છે, ત્યાર પછી પહેલી અને બુજો છે એ એના માતા પિતા સાથે વાતો કરે છે. પહેલી એક કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે, કે જે પહેલી નામની છોકરી છે તે કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. તે હસવા લાગી. તેણે ટિપ્પણી કરીને બુજોના કેટલાક મિત્રો જેઓને એક વર્ષ બાદ મળી હતી. તે શું કરે છે? તો કે હસવા લાગી અને મસ્તી કરે છે કે જે બુજોના જે પણ કાંઈ મિત્રો હતા તેને એક વર્ષ બાદ મળી હતી. તેઓની ઊંચાઈ એકાએક વધી ગઈ હતી, કે તેમની જે ઊંચાઈ હતી તે કેવી હતી? તો કે વધી ગઈ હતી. તેમાંથી કેટલાકને તો મૂછો ઉગવાની કાર્ટૂન જેવા દેખાતા હતા, કે તેમના જે મિત્રો હતા તેમાંથી કેટલાક મિત્રો એવા હતા કે તેમની મૂછો પણ ઉગી ગઈ હતી અને તે કાર્ટૂન જેવા દેખાતા હતા.
તેની માતાએ તેને સમજાવ્યું કે છોકરાઓ મોટા થઈ ગયા છે. હવે શું કહે? તો કે તેની માતા તેના બાળકોને સમજાવે છે કે છોકરાઓ છે તે હવે મોટા થઈ ગયા છે. જન્મના સમયથી જ વૃદ્ધિ ચાલુ થઈ જાય છે કે જો કોઈ પણ બાળક હોય, એનો જન્મ થાય ત્યાર પછી ધીમે ધીમે જેમ જેમ સમય પસાર થતો જાય તેમ તેમ તેનામાં વૃદ્ધિ છે એ થતી જતી હોય છે. પરંતુ 10 કે 11 વર્ષના આયુષ્ય પછી વૃદ્ધિમાં એકાએક ઝડપ આવી જાય છે. કે અમુક એજ થાય બાળકની, 10 કે 11 વર્ષનું થાય ત્યાર પછી એની ઉંમરમાં, એની વૃદ્ધિમાં અચાનક જ છે એ ફેરફાર જોવા મળે છે. એકાએક એની વૃદ્ધિમાં ખૂબ જ એવી ઝડપ આવી જાય છે, એનામાં ખૂબ જ સારી એવી વૃદ્ધિ દેખાવા લાગે છે. શરીરમાં થનારા પરિવર્તન વૃદ્ધિ પ્રક્રિયાનો એક ભાગ છે કે એના શરીરની અંદર જે પણ કંઈ પરિવર્તન થાય છે તે તેની વૃદ્ધિની એક પ્રક્રિયાનો જ ભાગ છે. તે એ બાબતોનો સંકેત છે કે તમે હવે બાળક નથી રહ્યા, પરંતુ તમે પુખ્તાવસ્થામાં પ્રવેશવા તરફ જઈ રહ્યા છો. કે એવો સંકેત કરે છે કે આ બધા જે વૃદ્ધિ થાય છે તેનાથી કે હવે તમે બાળક રહ્યા નથી, હવે તમે પુખ્ત અવસ્થામાં પ્રવેશ તરફ જઈ રહ્યા છો. શરીરમાં જોવા મળતા આ પરિવર્તનની સમય મર્યાદા ક્યાં સુધીની હોય છે? તો કે આપણે જોયું તે મુજબ કે અમુક પ્રકારનો એનો સમય હોય ત્યાં સુધી એમાં પરિવર્તન ખૂબ જ ઘણા બધા જોવા મળે. એ આપણે આગળ જોઈશું એટલે આપણને જેમ જેમ આગળ આપણે અભ્યાસ કરશું તેમ એ પ્રશ્નના જવાબ આપણને મળતા જશે. જીવનનો આ અલગ જ પડાવ છે જેમાં તમે બાળક પણ નથી રહ્યા અને પુખ્ત પણ નથી. જો આ અમુક સમયગાળો કેવો હોય, જેમ 11થી 12 વર્ષ કીધું ત્યાર પછી તો કે તેમાં તમે બાળક પણ ન હો સાવ અને પુખ્ત પણ ન હો. હું જિજ્ઞાસુ છું કે શું બાલ્યકાળ અને પુખ્તાવસ્થાની મધ્યની અવસ્થાનું કોઈ વિશેષ નામ છે? તો કે હા, તેની એક પ્રકારનું એક વિશેષ નામ આપવામાં આવે છે, તેને તરુણાવસ્થા કહેવામાં આવે છે. જો વૃદ્ધિ એક કુદરતી પ્રક્રિયા છે. આ એક પ્રકારની કેવી પ્રક્રિયા? કુદરતી છે. એમાં કુદરતી રીતે જે ફેરફાર જોવા મળતા હોય છે. જીવનકાળની આ અવસ્થામાં શરીરમાં એવા પરિવર્તનો થઈને પ્રજનનની પરિપક્વતા પ્રાપ્ત થાય છે કે જો આ જીવનકાળની આ એવા પ્રકારની અવસ્થા છે કે એમાં શરીરમાં ઘણા બધા પરિવર્તનો થઈને પ્રજનનની પરિપક્વતા છે એ પ્રાપ્ત થાય છે, જેને તરુણાવસ્થા કહેવામાં આવે છે. તરુણાવસ્થા લગભગ 11 વર્ષની ઉંમરથી પ્રારંભ થઈને 18 અથવા તો 19 વર્ષની ઉંમર સુધી રહે છે. જો આ તરુણાવસ્થાનો સમયગાળો કેવો છે? તો કે 11 વર્ષથી શરૂ કરી અને 18 કે 19 વર્ષની ઉંમર સુધી છે આ તરુણાવસ્થાનો સમયગાળો રહે છે.
આ અવધિ તરુણ એટલે કે 13થી 18 કે 19ની ઉંમર સુધીની કહેવાતી હોવાથી તે અવસ્થાના બાળકોને તરુણો પણ કહેવામાં આવે છે. કે આ ઉંમરના જે પણ કંઈ બાળકો હોય 13થી 18 કે 19, તે તમામ બાળકોને તરુણો તરીકે પણ ઓળખવામાં આવતા હોય છે. છોકરીઓમાં આ અવસ્થા છોકરાઓની સાપેક્ષ 1 કે 2 વર્ષ પહેલાં જ પ્રારંભ થઈ જાય છે. જો છોકરીઓમાં શું હોય, છોકરાઓ કરતાં આ તરુણાવસ્થાનો પ્રારંભ છે 1 કે 2 વર્ષ પહેલાં જ શરૂ થઈ જાય છે. તરુણાવસ્થાની અવધિ વ્યક્તિઓમાં જુદી જુદી હોય છે. જો તરુણાવસ્થાની અવધિ કેવી હોય તો કે દરેક વ્યક્તિએ છે એ અલગ અલગ પ્રકારની જોવા મળે છે. તરુણાવસ્થા દરમિયાન મનુષ્યના શરીરમાં અનેક બદલાવ આવે છે. જો તરુણાવસ્થા થાય ત્યારે મનુષ્યનું જે પણ કાંઈ શરીર છે તેના શરીરમાં અનેક પ્રકારના બદલાવ જોવા મળે છે. આ બદલાવ યૌન આરંભનો સંકેત છે કે તેનાથી શું થાય તો કે યૌન આરંભની શરૂઆત થઈ ગઈ છે તેવા સંકેત તે કરે છે. તેમાંથી સૌથી મહત્ત્વનું પરિવર્તન છે છોકરાઓ તેમજ છોકરીઓમાં પ્રજનન ક્ષમતાનો વિકાસ. કે છોકરાઓ અને છોકરીઓની જે પણ કંઈ પ્રજનન ક્ષમતા હોય તેમાં વિકાસ થતો જોવા મળે છે. ક્યારે? તો કે આ તરુણાવસ્થાના સમય દરમિયાન. તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ યૌન આરંભ સમાપ્ત થઈ જાય છે. જો આમાં તરુણોમાં પ્રજનન પરિપક્વતાની સાથે જ જે પણ કાંઈ યૌન આરંભ હોય તેની સમાપ્તિ થઈ જાય છે. પહેલી અને બુજોને અહેસાસ થાય છે કે ઊંચાઈમાં એકાએક વૃદ્ધિ તેમજ છોકરાઓમાં પાતળી દાઢી મૂછોનું ઉગવું કિશોરાવસ્થાના લક્ષણો છે. તે હવે યૌન આરંભમાં થતા અન્ય પરિવર્તનો વિશે જાણવા માંગે છે. જો અહીંયાથી તે પહેલી અને બુજોને ખબર પડી જાય છે કે ઊંચાઈમાં એકાએક વધારો થાય છે તેમજ છોકરાઓમાં પાતળી દાઢી મૂછો ઉગવાની શરૂઆત થાય છે અને કિશોરાવસ્થાના તે લક્ષણો છે અને યૌન આરંભમાં થતા અન્ય પરિવર્તનો વિશે પણ તે જાણવા માંગે છે. તો હવે ત્યાર પછી આવે છે કે યૌન આરંભમાં થતા ફેરફાર. જો સૌથી પહેલાં તો ઊંચાઈમાં વધારો. તો કે ઊંચાઈમાં એકાએક વધારો યૌન આરંભ દરમિયાન થતો સૌથી મોટો દેખાવો બદલાવ છે. કે યૌન આરંભમાં સૌથી મોટો બદલાવ કયો આવે તો કે ઊંચાઈ છે એ ખૂબ જ વધી જતી હોય છે. આ સમયે શરીરના લાંબા હાડકાઓ તેમજ હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે. કે જો આ સમયગાળો હોય ત્યારે શરીરના હાથ અને પગના હાડકાઓ હોય તેની લંબાઈમાં ખૂબ જ એવો વધારો થતો જોવા મળે છે, જે વ્યક્તિને ઊંચો બનાવે છે. કે હાડકાઓ વધે હાથ પગના તો એ શું થશે? તો કે એનાથી વ્યક્તિ છે તે ઊંચો બનશે. હવે જો અહીંયા ચાર્ટમાં છોકરાઓ અને છોકરીની ઉંમર સાથે ઊંચાઈમાં થતા વધારાની ટકાવારી દર્શાવવામાં આવેલ છે. એ ચાર્ટ અહીંયા દર્શાવેલ છે. જુઓ તમે કે ઉંમર અહીંયા વર્ષમાં આપેલી છે, પૂર્ણ ઊંચાઈની ટકાવારી.
જો 8 વર્ષમાં છોકરાઓની ઊંચાઈ છે એ 72% વધે છે. એની કમ્પેરિઝનમાં તમે જો છોકરીઓની ઊંચાઈ કેટલી વધે છે? તો કે 77%. ત્યાર પછી 9 વર્ષે તો કે 75 અને 81. જો છોકરાઓ કરતાં છોકરીઓની ઊંચાઈ છે એમાં ખૂબ જ વધારો થતો જોવા મળે છે. ત્યાર પછી 10 વર્ષે તો કે 78% અને 84%, 11 વર્ષે 81% અને 88%, 12 વર્ષે 84% અને 91%, 13 વર્ષે 88% અને 95%, 14 વર્ષે 92% અને 98%, 15 વર્ષે 95% અને 99%, 16 વર્ષે 98% છોકરાઓ અને છોકરીઓમાં 99.5%. એવી રીતે 17 વર્ષે છોકરાઓની ઊંચાઈ છે એ 99% વધી જાય છે અને છોકરીઓની ઊંચાઈ છે એ 100% 17 વર્ષની ઉંમરે વધી ગઈ હોય છે. ત્યાર પછી 18 વર્ષે જે છોકરાઓ અને છોકરી બંનેની ઊંચાઈ છે એ 100% જેટલી વધી ગયેલી જોવા મળે છે. ત્યાર પછી જો અહીંયા ચાર્ટ પણ આપણને આપેલો છે કે છોકરાઓ અને છોકરીઓ છે એની ઊંચાઈ છે એનો ચાર્ટ આપેલો છે. તો કે જો જે ચોરસ આપેલું છે એ છોકરાઓ છે અને જે ત્રિકોણ જેવી આકૃતિ આપેલી છે છોકરીઓ છે. તો આપણે જોયું એ મુજબ જ એનો અહીંયા ચાર્ટ આપેલો છે. જે રીતે ઉંમરમાં વધારો થતો જાય છે એમ તેમ તેની ઊંચાઈમાં પણ ખૂબ જ એવો સારો વધારો થતો જાય છે. અહીંયા છોકરાઓ કરતાં છોકરીની ઊંચાઈ છે એમાં ખૂબ જ સારો એવો વધારો થાય છે. ટૂંકમાં છોકરાઓ કરતાં છોકરીની ઊંચાઈમાં ખૂબ જ વધારો ઝડપી થાય છે. હવે અહીંયા તો કે ચાર્ટ વિશે સમજાવેલ છે કે શરૂઆતમાં છોકરાઓ અને છોકરીઓની સરખામણીમાં વધારે ઝડપથી વધે છે, પરંતુ લગભગ 18 વર્ષની ઉંમર સુધી બંને પોતાની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. કે 18 વર્ષની છે ઉંમર થાય એના પછી એ છોકરાઓ અને છોકરીઓની ઊંચાઈ છે એ મહત્તમ પ્રાપ્ત થઈ ગઈ હોય છે. અલગ અલગ વ્યક્તિઓની ઊંચાઈમાં વૃદ્ધિનો દર પણ જુદો જુદો હોય છે. જો ઊંચાઈ કેવી રીતે હોય, દરેક વ્યક્તિએ છે અલગ અલગ પ્રકારની જોવા મળતી હોય. સરખી ઊંચાઈ છે એ બધા વ્યક્તિએ સમાન જોવા ન મળતી હોય. કેટલાક યૌવન આરંભમાં તીવ્ર ગતિથી વધે છે. જો કેટલાક વ્યક્તિ એવા હોય કે જ્યારે એનો યૌવન આરંભનો સમયગાળો હોય ત્યારે તેની ઊંચાઈ છે એ વધી ગઈ હોય તથા ત્યાર પછી તેની ગતિ ધીમી પડી જાય છે. તો કે તેની ઝડપ ત્યારે વધારે હોય ત્યાર પછી ધીમી થતી જતી હોય. જ્યારે કેટલાક ધીરે ધીરે વૃદ્ધિ પામે છે. તો કે અમુકમાં એવું હોય કે એ ધીમે ધીમે છે વૃદ્ધિ પામતા હોય. અહીંયા એ પ્રશ્ન કરે છે કે હું ચિંતિત છું કે હું ઊંચી થઈ ગઈ છું, પરંતુ શરીરની તુલનામાં મારો ચહેરો નાનો દેખાય છે, એવો એ પ્રશ્ન કરે છે.
કે પહેલી ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો અહીંયા શું કીધું કે એને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. શરીરના બધા અંગો સમાન દરે વૃદ્ધિ નથી કરી શકતા. કે એની ઊંચાઈ વધી ગઈ પણ એનો ચહેરો વધ્યો નથી, તો શરીરના બધા અંગો છે એકી સાથે વૃદ્ધિ કરી શકતા નથી. ક્યારેક ક્યારેક તરુણોના હાથ અથવા પગ શરીરની અન્ય અંગોની સાપેક્ષ મોટા દેખાય છે. તો કે ઘણી બધી વખત એવું બનતું હોય કે તરુણોમાં એના હાથ અને પગ છે શરીરના અન્ય અંગો કરતાં એ મોટા દેખાતા હોય છે, પરંતુ બીજા અન્ય ભાગો પણ ઝડપથી વૃદ્ધિ કરીને શારીરિક પ્રમાણે સંતુલિત કરે છે. કે બીજા પણ અંગો છે એ ખૂબ જ ઝડપીથી છે વૃદ્ધિ થઈ અને સંતુલિત થાય છે. પરિણામે શરીર સુડોળ થઈ જાય છે. કે અંતે છે આખું શરીર છે એ સુડોળ જોવા મળે છે. તમે નોંધ્યું હશે કે કોઈ વ્યક્તિની ઊંચાઈ તેના પરિવારના કોઈકને કોઈક સભ્ય સાથે લગભગ સમાન હોય છે. કે જો ઘણા બધા વ્યક્તિઓ એવા હશે કે એની ઊંચાઈ છે એના પરિવારના સભ્ય સાથે સમાન હશે. તેનું કારણ એ છે કે ઊંચાઈ માતા પિતા દ્વારા પ્રાપ્ત થતી જનીન પર આધાર રાખે છે. જો ઊંચાઈમાં કેવું હોય તો કે માતા પિતાના જે પણ કાંઈ જનીનો હોય એ બાળકોમાં આવે તો માતા પિતાની જેવી ઊંચાઈ હોય એવી જ બાળકોની થઈ શકે. હવે માની લ્યો કે કોઈના પિતાની ઊંચાઈ છે એ ખૂબ જ વધારે હોય તો તેના બાળક હોય, એનો છોકરો હોય તો તેની ઊંચાઈ પણ વધારે હોય છે. શા માટે? તો કે તેના જે પણ કાંઈ જનીનો છે એ વારસાગત તેના બાળકમાં આવે છે તેના માટે. પરંતુ વૃદ્ધિના આ વર્ષોમાં ઉચિત પ્રકારનો સંતુલિત આહાર આવશ્યક છે. કે આ જ્યારે વૃદ્ધિનો સમયગાળો હોય ત્યારે તમારે સંતુલિત આહાર લેવો પડે. તે હાડકાઓ, સ્નાયુઓ તેમજ શરીરના અન્ય ભાગોને યોગ્ય રીતે વૃદ્ધિ કરવા માટે પર્યાપ્ત પોષણ પૂરું પાડવા મદદ કરે છે. કે જેનાથી તમારા હાડકાઓ છે, સ્નાયુઓ છે એ અન્ય ભાગોને યોગ્ય રીતે વૃદ્ધિ કરવા માટે પર્યાપ્ત પોષણ છે એ પૂરું પાડે છે. તમે તરુણની પોષણ આવશ્યકતાઓના વિષયમાં આ પ્રકરણમાં આગળ અભ્યાસ કરશો કે એના તરુણના પોષણ વિશે છે એ આગળના આપણે છે અભ્યાસ કરવામાં આવશે. આની સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આજનો ટોપિક છે તે પૂર્ણ થાય છે.